નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મહેસાણા ફીદ હિન્દ ત્યારે કંપનીમાં સર્જાયેલી ગંભીર દુર્ઘટનામાં બે શ્રમિકોના મોત નીપજ્યા છે, જ્યારે અન્ય 6 ગંભીર રીતે ઈજા પામ્યા છે. મહેસાણા અમદાવાદ હાઈવે પર આવેલા મંડાલી ગામની જોડે ફીદ હિન્દ ત્યારે કંપની આવેલી છે. ફીદ ત્યારે ફીબ હિન્દ કંપનીમાં ક્રેન બંધ પડી ગઈ હતી અને બે ત્યારે મિત્રો અને શ્રમિકો તેને ધક્કો મારી રહ્યા હતા. મળતી વિગતો અનુસાર વધુ વાત કરીએ તો તે સમયે આ દુર્ઘટના બની હતી. આ દરમિયાન બંધ પડેલી ત્યારે મિત્રો ક્રેનમાં ઉપરનો ભાગ ઉપરથી પસાર થતા હાઈ ટેન્શન વાયરને અડી ગયો હતો, જેના કારણે ક્રેનને ધક્કો મારતા મજૂરોને જોરદાર વીજ કરંટ લાગ્યો હતો. આ દુર્ઘટનામાં બિહારના બે યુવાનો દીપક અશોક ચૌધરી અને ત્યારે મિતેશકુમાર ચૌધરીને કરંટ લાગવાના કારણે ઘટનાસ્થળે જ મોત થયું હતું, જ્યારે અન્ય 6 શ્રમિકો ગંભીર રીતે દાઝી ગયા હતા અને તેમને નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો વાત કરીએ તો તેઓ હાલત જોતા દુર્ઘટનાના મૃત્યુઆંક વધી શકે તેઓ આશ્ચર્ય નહીં થાય. આ ઘટનાની જાણ થવાને પગલે પોલીસ ટુકડી આવી ગઈ હતી અને પોલીસ ઘટના સ્થળે પહોંચી જઈને તાત્કાલિક તપાસ શરૂ કરી હતી. જી હા મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.